ખેડૂતોને પરેશાન કરવાની, ખેડૂતોને જ્યારે ડુંગળી પાકે ત્યારે આવું આયોજન બંધ કાવતરું હાલે છે અને વર્ષોથી હાલે છે, એનો અમે દર વર્ષે પર્દાફાશ કરીએ છીએ. મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. અત્યારે ડુંગળીની અંદર જે માર્કેટિંગ યાર્ડોની અંદર ખેડૂતોને એક લૂંટવાનું જે કાવતરું છે એનું અમે દર વખતે કહીએ જ છીએ કે આયોજન બંધ કાવતરું છે. આજ જે ડુંગળી છે એ લાખ, દોઢ લાખ, બે લાખ થેલી જ્યારે યાર્ડમાં આવવાની થાય, આ કાલે જ મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર દોઢ લાખથી વધારે થેલીની આવક છે. એટલે આવા ગતકડા શરૂ કરવામાં આવે અને ઉપરથી કોઈ ભાવમાં કે કોઈ એટલો બધો તફાવત પડી ગયો એવું કાંઈ છે નહીં. પણ બે દિવસ પહેલાં જ ડુંગળી, લાલ ડુંગળી છે એ સાડી ચારસોથી લઈને તે છસો રૂપિયા સુધી સુધી વેચાતી હતી. તો આ બે દિવસની અંદર ચારસો રૂપિયા કે સાડી ત્રણસો રૂપિયા કે ત્રણસો રૂપિયા સુધી કેમ થઈ ગયા? એટલી બધી કાંઈ ભારતમાં ડુંગળી કોઈ જબરજસ્ત બે દિવસમાં પાક પડી ગયો કે ડુંગળીનો કોઈ મોટો વરસાદ પડી ગયો એવું તો કાંઈ છે નહીં. એટલા ડુંગળીના ભાવને અહીંયા માર્કેટિંગ યાર્ડવાળા વેપારીઓ લૂંટબાજ અને ડીહાઈડ્રેશનવાળા અને માર્કેટિંગ યાર્ડના નેતાઓ અને બાબુઓની મિલીભગતના કારણે આવું બધું થાય છે અને લાંબી લાંબી બે બે ત્રણ ત્રણ કિલોમીટરની લાઈન થાય છે. કાલે જ મેં કીધું હતું અને આજે પાછો કહું છું કે તળાજાના ખેડૂતો જે ડુંગળી વેચવા આવ્યા હતા એના એક જ ખેડૂતના એક જ સરખા બે ટ્રેક્ટર હતા, બેયના વેપારી કમિશન હેઠળ જુદા હતા અને બેયમાં ખરીદનાર જુદા હતા. એટલે એક વેપારીમાં પહેલો વકલ વેચાણો એ ત્રણસો રૂપિયામાં વેચાણો અને પછી બીજો વકલ વેચાણો એ ત્રણસો ને એંશીમાં વેચાણો. એટલે ક્યાંક ને ક્યાંક આ ભાવ દબાવી રાખવાનું આખું આયોજન બંધ કાવતરું છે અને ભાવ ખેડૂતોને પરેશાન કરવાનું, ખેડૂતોને જ્યારે ડુંગળી પાકે ત્યારે આવું આયોજન બંધ કાવતરું હાલે છે અને વર્ષોથી હાલે છે, એનો અમે દર વર્ષે પર્દાફાશ કરીએ છીએ. આંદોલન કરવાથી કે લોકોને આવું આવું કંઈક થાય ત્યારે બે દિવસ ભાવ આપે છે, એ જ બતાવે છે કે જ્યારે આંદોલન થાય ત્યાં જ્યારે ખેડૂત આગેવાનો જાય તો સીધા પચાસ સો રૂપિયા કે દોઢસો બસો રૂપિયા વધી જાય, એટલે પાછા ખેડૂતો માની જાય. ખેડૂતો જ્યારે આંદોલન કરે અને ખેડૂતો સ્વયંભૂ જાગૃત થાય ત્યારે માર્કેટિંગ યાર્ડના નેતાઓ અને બાબુઓ ભેગા મળી અને ખેડૂતોને ચા પાણી પાઈને મીઠી મીઠી વાત કરીને પાછા છૂટા કરી મેં કે ઉપરનું આવું છે, ઉપરથી આમ છે, ઉપરથી આમ છે, એવું બધી રમતો કરીને ખેડૂતોને છેતરે છે. બાકી ખેડૂતોને છેતરવા સિવાય ડુંગળીમાં બીજી કોઈ ઉથલ પાથલ થઈ નથી, એ વાત નક્કી છે. જય હિન્દ, જય ભારત.